હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ફરીથી આપણા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખ છે ઓગણીસ સાત બે હજાર પચીસ અને આજે વાર છે શનિવાર. અને જો મિત્રો, આપણે અત્યારે ફાઇનલ લેસન કમ્પ્લીટ થઈ ગયું છે. તો જો આપણે નીચે બેઠા છીએ, જો આ ડાગલા બાગલા જોઈ શકો છો, કારણ કે આપણે નીચે પાડી દીધું છે ને, એટલે આલા ગાર્ડનવાળાને, એટલે ગાર્ડન શું આપણા ટ્યુશન. હા, તું કહી દે. ના, તું કહી દે. દાંતા જ આવે, જો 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 દાંતા જ આવે. હા, જોજો તારો વિડીયો જ આવે યુટ્યુબમાં. દાંત બહુ કાઢ નો મોટું
હેલો મિત્ર, મારું નામ
એને ઈ એને ઈ જ આવડે. હેલો મિત્રો, મારું નામ છે આ ને આમ ફલાણું તે, બસ. બીજું કાંઈ તને આવડતું નથી યાર. દા જો ખાલી હસે જો તમે ખાલી. તારું નામ હોય એ તો કહી દે.
મારું નામ યશ છે.
યશ જ છે ખાલી નામ, બરોબર ને?
ગીગા યશ, ગીગા યશ છે મારું નામ.
હા, એમ પૂરું નામ બોલવાનું. અમારો બ્લોગ ચાલુ હોય ત્યારે પૂરું નામ બોલવાનું. મિત્રો જો ખાલી એના અક્ષર જોવો, મોતીના દાણા જેવા અક્ષર. તમે ખાલી અક્ષર જોવો, જો જો આને અક્ષર કહેવાય. આ અક્ષર કોઈને નહીં થતો હોય, મારો તો હાવ નહીં થતો હોય, કારણ કે આના અક્ષર તમે ખાલી જોવો. હજી બીજી વાર વધે છે. જો અક્ષર જોવો, થોડોક વધી ગયો નથી લાગતું તારું? તો ચાલો મિત્રો, આ તો દાંત ખેડા રાખશે. તો બ્લોગ આપણે બી કરીને આગળ બની રહેજો. અને પહેલાં તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયો લાઈક શેર કોમેન્ટ કરી નાખજો. અને જો મિત્રો, પાઉચમાં જો પાઉચની ચેનું તોડ નાખી આવા મિત્રો. હા, આપણા જો પાઉચની ચેની તોડ નાખી, કાંઈ હાજર રહેવા નથી દેતા એ આવા મિત્રો. જો હવે કાં હવે વિચારવા આવ્યો. જો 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 હવે લખવાનું ચાલુ કરી દીધું. પેન વાપરે જો તમે ખાલી, ઓએક્સ નહીં તો પેન વાપરે યાર, જેવી જેવી પાલટી નથી યાર. મિત્રો, આ આપણે જો, આ આપણો ખાલી જોવો તમે, ચોપડા બોપડા બધું જોવો જો. અને જો અહીંયા મેડમોને બધું છે ને આ બીજા છોકરાનો, કારણ કે આપણે તો ખાલી આમ લેસન કરવા જ આવી છે, બીજું કાંઈ અડધા પડતા નથી, કારણ કે બીજા લોકો છે એટલા માટે.
આપણો ભાઈબંધ છે આપણો.
કોણ?
આપણો ભાઈબંધ હાર્યો.
જો આ એનો ભાઈબંધ છે, જો મિત્રો, આ એનો ભાઈબંધ.
આજો આનું નામ ચોટુ હે, આનું નામ ચોટી હે, આનું નામ મિત્ર, આનું નામ શ્રેયાંશ અને આનું નામ BAROT.
પેલા ભાઈ તું અટક ને બધું ભેગું કરતો જાય, કઈ આમાં લે યાર. ને એકાદું ગીત ગાતા આવડે? ગીત તો ગા યાર, શું આવું કરે છો? ગીત તો ગા.
આપણે બાળકભાઈની ફરમાઈશ છે તો આપણે એક ગીત ગાઈ નાખીએ. એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ
નો થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયોડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયાના દીઠા ભગવાન,
પખાડે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ગણગણતા ગોમતીના નીર, ને જોતા ઠાકરનો યા ભેલે રાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
ઓહો,
કચ્છમાં જ્યોતિર્લિંગ દાદો છે શિવ, કચ્છમાં જ્યોતિર્લિંગ દાદો છે શિવ, એની કૃપાથી છે જગના હરદીપ. નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
તો પછી મિત્રો આપણે હવે એને બીજું કંઈક ગવડાવ્યું, કારણ કે પહેલાં ગીતમાં આપણને મજા આવી કે નહીં કે મને કોમેન્ટમાં કહી દેજો. અને મિત્રો હવે આપણે કોમેન્ટ ઓન ઓલ જ રહે એટલે ઓન જ રહેશે જો કે. અને મિત્રો હવે આપણે આને બીજું ગીત સંભળા સંભળાવશે જો કે. તો ચાલો મિત્રો બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો અને જો આપણો બ્લોગ આગળ જોતા રહેજો. અને જો મિત્રો ગીત ગાય છે, તો મિત્રો ફાઇનલી ગીત ગાઈ રહ્યો છે, જો સાંભળજો સાંભળજો.
એ લીલીના ઘેરમાં, લીલીના રાજમાં, જેના મોર બોલે મારી મોગલના રાજમાં, એ કંકુડાની ડાળું માતાજી તમે રંગે રમો, રંગે રમો.
તો ફાઇનલી મિત્રો એને પાછું બીજું ગીત લીલી નગરમાં ગાઈ નાખ્યું છે. તો ચાલો મિત્રો હવે બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ આગળ બન્યા રહેજો, જ્યાં હજી લેસન કરે છે. તો ચાલો મિત્રો બ્લોગમાં આગળ બી કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો મિત્રો બ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરી છીએ. મળી બીજા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ. બધા મિત્રોને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.